ગોધરા સબ જેલમાં બંધ કેદીઓની હતાશા દૂર કરવા અને કરવાના ઉત્તમ ઉદ્દેશ સાથે ગોધરા સબ પ્રશાસન દ્વારા અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો ગોધરાની સબ જેલમાં પ્રથમ વખત વિશ્વ આદિવાસી દિવસની હર્ષભેર ઉજવણી કરવામાં આવી આ ઉજવણી માટે વીસ દિવસ પૂર્વે અનુભવી આદિવાસી નૃત્ય ટ્રેનર દ્વારા આદિવાસી નૃત્યની તૈયારી કરી જેલમાં જ કરાવવામાં આવી હતી અત્યાર સહિત અલગ અલગ ગુનાઓમાં સબ જેલમાં બંધ ક્યાં કામના કેદી તરીકે રહેલા જેટલા યુવાનોએ આદિવાસી વેશભૂષા ધારણ કરી રજૂ કરવામાં આવ્યો આદિવાસી દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી ગોધરા સબજેલ પ્રશાસન દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ને લઈને કોઈક પણ પ્રકારની કચાસ બાકી રાખવામાં આવે ન હતી આદિવાસી વેશભૂષા સહિતની તમામ વ્યવસ્થા પણ જેલમાં પૂરી પાડવામાં આવી હતી અમારા પરિવારથી દૂર છે હમણાં પણ ગોધરા સબ જેલની અંદર અમારા મકવાણા સાહેબ એવી જ બધા સ્ટાફગણમાંથી અમને વિશ્વ આદિવાસી દિવસનું એક વર્ષથી રાહ જોતા હતા એ અત્યારે વિશ્વ આદિવાસી દિવસ અમને ઉજવ્યો છે અને અમને સપને ખ્યાલ નહોતો કે વિશ્વ આદિવાસી દિવસ ઉજવશું પણ અમારા જેલ પ્રશાસન દ્વારા અમને વિશ્વ આદિવાસી દિવસ ઉજવવામાં આવ્યો છે અને આ આદિવાસી વિશ્વ દિવસમાં જેલ પ્રશાસન દ્વારા અમને જે વેશભૂષા આપવામાં આવી છે એ જેલ પ્રશાસન સંપૂર્ણ તમામ જેલ પ્રશાસન દ્વારા અમને આપવામાં આવેલ છે અને આથી અમે વંચિત ના રહીએ વિશ્વ આદિવાસી દિવસના એટલા માટે અત્યારે અમે ફેમિલીથી દૂર છે પરંતુ ગોધરા જેલની અંદર અમે બધા ભાઈ બંદીવાન ભાઈઓ ભેગા થઈને વિશ્વ આદિવાસી દિવસ પણ આજે વિશ્વ આદિ દિવસ જે એક આદિવાસીનો દિવસ નવમી ઓગસ્ટ એ આજે જેલ પ્રશાસનની અંદર ઉજવવા મળ્યો એટલે અમને ખૂબ ખૂબ આભાર છે અને જે કંઈક મકવાણા સાહેબે બહુ પ્રોગ્રામ સારા કર્યા છે અમે અમે ઘણા અમુક ટીમલીનો ભાગ લઈને અમે ભાગ રૂપે જે કંઈક અમે મદદ મળી છે એ મદદ અમે આપી છે અને ખૂબ ખૂબ આભાર એના છે કે યુનિફોર્મ ડ્રેસ ને આદિવાસી જે પાઘડી ને અને અમારા રાહુલ સાહેબે પ્રેક્ટિકલ ટ્રેનિંગ આપીને અમને સારા પ્રેક્ટિકલ બનાવ્યા છે અને હવે બાળજીન ભી કઈક અમે કરીશું એવી બી તમના ધરાવે એ રીતના લોકોને ટ્રેનિંગ ભી પણ મળે છે એની પરિસ્થિતિ જોતા કેદીઓમાં ઘણી હતાશા લાગણી જોવા મને મળેલી એ ધ્યાને રાખીને અમે ચાર આઠ ના રોજ એક હાસ્ય કવિ સંમેલન પણ રાખેલું અને નવ ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ હતો એ માટે અમે પૂર્વતેર રૂપે છેલ્લા વીસ પચીસ દિવસથી ટીમલીની તાલીમ જેલના બંધીવાનો આપી અને આજે વિશ્વ આદિવાસી દિવસની હર્ષભેર ઉજવણી કરી એમાં જેલના તમામ ધર્મના લોકોએ ભાગ લીધો જેલના આદિવાસી સમાજના બંદીવાનોએ ટીમને સારી રીતે રજૂ કર્યું એમની આગવી સંસ્કૃતિ એમને ઉજાગર કરી છે આ સિવાય જેલની અંદર અમે દરેક ધર્મના પ્રોગ્રામ કરીશું તાજેતરમાં જન્માષ્ટમી આવશે એની પણ ઉજવણી કરીશું રક્ષાબંધનની પણ ઉજવણી કરવાના જઈ રહ્યા છીએ એ સિવાય અમે સંગીતના ક્લાસીસ ચાલુ કરવાના છે બહેનો માટે બ્યુટી પાર્લર અને સિવાય ક્લાસના પણ ક્લાસ ચાલુ કરવા જઈ રહ્યા છીએ જેલના અન્ય બંદીવાનો છે એ જેલમાંથી છૂટ્યા બાદ સ્વનિર્ભર રહી શકે એ માટે વેકેશનલ તાલીમ કોર્સ સાદડી બનાવવાનું કામ એવા ટૂંકા ગાળાનો એક માસના કોર્સ અમે એમને સ્ટાઈપન સાથે કરવા જઈ રહ્યા છે એ માટે મેં દરખાસ્ત કરી દીધી છે મતલબ કે જેલના બંદીઓનો જેલમાં કંઈક સારું શીખીને જાય જેલમાં તણાવ મુક્ત રહી શકે અને એમનો સમય જેલમાં સારી રીતે વ્યસ્ત થાય તો અમારો આ આશય છે જેલમાં કોઈ પણ આરોપી જેલમાં આવે એટલું એનું જીવન બંધ થઈ જતું નથી બહાર વ્યક્તિ હોય જેવો જેવું વાતાવરણ મળે એવું જ વાતાવરણ જેલ પ્રશાસન જેલના બંધીઓને નિયમોમાં રહીને આપવા પ્રયત્ન કરી રહી છે એટલે દરેક ધર્મ ના પ્રોગ્રામ ની ઉજવણી થવી જોઈએ સરકાર નો પણ આદેશ એ છે અને અમારી હેડ ઓફિસ નો પણ એ આદેશ છે કે તમામ ધર્મ ઉજવણી જેલમાં થવી જોઈએ દરેક ધર્મ તહેવાર દરેક બંદીવાનો કાચા પાકા એમનો કોઈ તહેવાર ને